નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning હબમાં આપ દરેક વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, રેડી? ચાલો નવા ટોપિક સાથે આપણે શરૂઆત કરીએ. રેડી? એક બંધ પાત્રનું કદ આપ્યું છે મિત્રો, 0.02 metre cube. Okay, તેમાં 27 અંશ સેલ્સિયસ તાપમાને અને એક વાતાવરણ દબાણે નિયોન અને આર્ગન વાયુનું મિશ્રણ ભરેલું છે. એટલે મિશ્રણનું કુલ દળ આપ્યું છે 28 ગ્રામ. તો નિયોન અને આર્ગોન વાયુનો અણુભાર અનુક્રમે 20 ગ્રામ પર મોલ અને 40 ગ્રામ પર મોલ હોય તો આ મિશ્રણમાં નિયોન અને આર્ગોન વાયુના દળ અનુક્રમે કેટલા કેટલા ગ્રામ હોય? એક વાતાવરણ એટલે આટલું આર એ આપ્યું છે, કદ આપ્યું છે. ચાલો, બંધ પાત્રનું કદ. પેલા તો મિશ્રણનું કુલ દળ આપ્યું છે, એટલે એમ નિયોન અને આર્ગોન પ્લસ એમ AR 28 ગ્રામ. ચાલો આને સમીકરણ એક આપી દઈએ. ઓકે, પછી એમ ઝીરો નિયોન તમને આપેલું છે, નિયોન અને આર્ગોનના 20 ગ્રામ પર મોલ, એમ ઝીરો આર્ગન 40 ગ્રામ પર મોલ. ઓકે, બંનેના દળ આપણે મેળવવાના છે, એટલે કે એમ નિયોન અને એમ આર્ગન. ઓકે, કદ આપ્યું છે 0.02 મીટર ક્યુબ, એટલે 2 10ની -2 મીટર ક્યુબ. ફેરવવા પડે ત્યારે આપણે ફેરવવા પડશે, કારણ કે ઓલા ગ્રામમાં આપ્યા છે અને આ મીટરમાં આપ્યું છે. વાંધો નહીં, ફેરવી નાખીએ. સેન્ટીમીટરમાં ફેરવવું હોય તો વાંધો નહીં. તાપમાન આપ્યું છે ટી 27 અંશ સેલ્સિયસ એટલે 300 કેલ્વિન. ઓકે, દબાણ આપ્યું છે પી 1.01 10ની 5 પાસ્કલ, 8.314 joule mole inverse kelvin inverse. આદર્શ વાયુ અવસ્થા સમીકરણ જ વાપરીએ આપણે વિદ્યાર્થી મિત્રો. પીવી બરાબર મ્યુ આરટી, પીવી બરાબર મ્યુ આરટી. ચાલો આના પરથી જ આપણે એમ લઈ આવું કે M by M zero RT, એની મિશ્રણ છે.
એટલે અહીં આપણે એવું લઈ લઈએ mu one plus mu two. મિશ્રણ છે એટલે મિત્રો મ્યુ બરાબર આપણે લઈ લઈએ, બે વાયુ ભેગા કર્યા છે એટલે મ્યુ ટુ લેતા, તો પીવી બરાબર અહીંયા એવું થાય mu one plus mu two RT. Ready? હવે આરટી નીચે લઈ જઈએ એટલે mu one plus mu two, તો mu one plus mu two બરાબર પીવીના છેદમાં આરટી. ઓકે, હવે આની અંદર મ્યુ વન એટલે એમ બાય એમ જીરો એટલે એમ નિયોન છેદમાં M zero neon plus M argon M zero argon is equal to પીવીના છેદમાં આરટી. હાલો હવે કિંમત મૂકો. એમ નિયોન કેટલું? એમ જીરો નિયોન 20. ચાલો રેડી, પ્લસ એમ આર્ગન છેદમાં 40 is equal to 1.01 10ની 5. કદ કેટલું છે બેટો? 2 ગુણ્યા 10ની -2 ડિવાઈડ બાય 8.31 ગુણ્યા ટી મીન્સ 300. ચાલો વિદ્યાર્થી મિત્રો, આનું કેલ્ક્યુલેશન કરવાનું છે આપણે. 2.02 ડિવાઈડ બાય 3 ગુણ્યા 8, 8 તેરી 24 એટલે 2 ભાગ્યા 24 એટલે 1ના છેદમાં 12. 1ના છેદમાં 12 એટલે 0.08 સમથિંગ આવે. 1ના છેદમાં 12 એટલે 0.08 સમથિંગ. ચાલો એવું આવે. અને નીચેથી આપણે 40 અહીંયા કરવા હોય, લસા લેવો હોય તો અહીં બે વડે ગુણવું પડે ને, ટુ એટલે નીચે 40 થઈ જશે. એટલે આને આવું લખી શકીએ, ટુ એમ નિયોન છેદમાં 40 પ્લસ એમ આર્ગન છેદમાં 40 is equal to, આનું કેલ્ક્યુલેશન આપણે કરીએ એટલે 0.1.01 એટલે ઘાત પેલા કરી લઈએ. ચાલો આ બે ઘાત લઈ લઈએ ઉપર, 10ની 2 છે ઉપર એટલે માઇનસ 2, એટલે માઇનસ 4 એટલે એક ઘાત વધે એટલે 20, આ 20 લઈ લઉં છું. ચાલો એક જ મિનિટ, 1.01 ગુણ્યા 2 ભાગ્યા 8.31 ગુણ્યા 3, 10ની 2 છે ઉપર એટલે માઇનસ 2, માઇનસ 4 ને 10ની 5 એટલે 10ની 1, એટલે અહીંયા તમે લઈ લો એટલે 10, 10 ગુણ્યા 2 એટલે 20. રેડી? 20 8 તેરી 24 અને આ 25 લઈ લ્યો. હાલો 25, એટલે 25 એટલે 20 એટલે ચાર પંચા 20, પાંચ ગુણ્યા પાંચ, ચાર ભાગ્યા પાંચ, ચારના ચાર ભાગ્યા તો એક, ચારના પાંચ ભાગ કરીએ એટલે ઝીરો પોઈન્ટ, રેડી આવી ગયું, 0.8 સમથિંગ આવે. ચાલો એવું કરીએ કે 0.8 સમથિંગ એને ગુણ્યા 40, એને ગુણ્યા 40 કરો એટલે 0.86 ગુણ્યા 40, એટલે ચાર વડે ગુણાવું તો હાલે ને, 40 એટલે ચાર ગુણ્યા, એટલે અહીંયા કરો 8.6 ગુણ્યા ચાર, 8.6 ગુણ્યા ચાર, છ ચોક 34 પોઈન્ટ સમથિંગ, 34 લઈ લ્યો, is equal to 34 લઈ લઈએ આપણે, એટલે આખાનો જવાબ 34 આવે. ખ્યાલ આવ્યો? આનો જવાબ વિદ્યાર્થી મિત્રો, એક ઘાત લીધી હતી આપણે બદલી નાખી ને, યસ, આની ઘાત પણ આપણે ચેન્જ કરી નાખી તો અંદાજે છો 34 34 34, એટલે શું થશે? M one plus M two is equal to 28 અને આ 34, છ વધશે. રેડી. ચાલો હવે જો વિદ્યાર્થી મિત્રો, આનું આખું કેલ્ક્યુલેશન આપણે એ કર્યું ને એટલે 0.5 ભાગ્યા ચાર આવ્યા એટલે લગભગ 0.86, 0.8 લઈ લઉં છું. ચાલો 0.86 આવું લીધું, બધું આવી ગયું આમાં. જો તમે અહીં જોઈ લો, રફલી નજર કરી લો, મેં મારી રીતે તમને જે કેલ્ક્યુલેશન કરાવ્યું પ્રમાણે. ચાલો હવે શું કરશો? એક જ મિનિટ હો વિદ્યાર્થી મિત્રો. ચાલો આ રફલી હું એ કાઢી નાખું છું હવે, કેમ કે કેલ્ક્યુલેટર વગર આપણે કરવાનું છે એટલે અંદાજિત જ લગાડવું પડે. હવે આમાંથી 40 બેમાં આવે છે એટલે એ આ બાજુ લઈ લ્યો, એટલે two M neon plus M argon બરાબર 0.86 ગુણ્યા 40, એટલે ચાર ગુણ્યા દસની એક કરી નાખો એટલે આ લગભગ તમારું આવું થઈ જશે, two M Ni plus M argon 32 34 is real equal to, હું અહીં લઈ લઉં છું 34. હવે તમને ખબર છે M neon plus M argon is equal to આપ્યું છે 28, રાઈટ? હવે આને તમે લોપની રીતથી કરો તો આ જાય, એટલે ટુ એમઆઈમાંથી એમઆઈ જાય એટલે M Ni is equal to 34માંથી 28 જાય છ, છ આવે છે. ચાલો આ સિક્સ લઈ લે એટલે સિક્સ પોઈન્ટ સમથિંગ આવતું હોય. ચાલો આવ્યું. હવે પેલો શું આવશે?
M neon plus M argon 28 છે ને, એટલે 6 પ્લસ એમ આર્ગન બરાબર 28. તો એમ આર્ગન બરાબર 28માંથી 6 જાય એટલે 22. તો M argon is equal to 22, બરાબર. આ નિયમ અનુસાર મારે 22 આવ્યું છે અને 6 આવ્યું છે. રેડી? 22 અને 6, તો 22 અને 6 એવું કઈ છે જવાબ? 23 અને 5 છે, 23.6, 4.4, 5 અને 23 છે. તો આવું આવી શકે, પણ અહીં ક્યાંક કેલ્ક્યુલેશનમાં થોડા ઘણી હોય એરર, એટલે કદાચ આ 34ની જગ્યાએ 35 આવે. તમે 35 લો તો કેટલું થાય? 35માંથી 28 જાય, 5 28 29, 5 અને 7, તો 7 આવે ને, એટલે 33 આવવું પડે. Is real equal to 34.33 point something, એટલે લગભગ 34 કે 33. ચાલો આપણે એને 33 લઈએ, આ બધું એપ્રોક્સિમેટલી છે. 33 લઈએ ચાલો આને, તો 33માંથી 28 જાય એટલે 3 ને 2 5, તો અહીંયા 5 આવે. It's okay. હાલો, તો અહીંયા 5 આવે, તો 28 માઇનસ 5, તો 28માંથી 5 જાય 23, 24, 25, 26, 23 આવે. યસ, તો is real equal to 34ની જગ્યાએ મિત્રો આપણે 33 લઈએ, કારણ કે એપ્રોક્સિમેટલી કેલ્ક્યુલેશન છે. તો આ જે આવશે એ 6 નહીં આવે, પણ એની જગ્યાએ શું આવશે મિત્રો? M Ni is equal to આપણે લઈ લઈએ 5. It's okay, 5 લઈશ, 33માંથી 28 જાય એટલે 5. ચાલો આ 5 લઈ લઈએ. તો હવે આ બે તો સરવાળો 28 હતો જ, તો આ 6ની જગ્યાએ 5 તમે લો, બરાબર 28. અહીંયા 5, તો અહીંયા જે છે આને આપણે ચેન્જ કરી નાખીએ. ચાલો કે 5 plus M argon is equal to 28. તો M argon is equal to 28 minus 5, તો M argon is equal to 23 આવી ગયું. તો આન્સર ઉપરથી આપણે ચેક કર્યું કે થોડા ઘણી એપ્રોક્સિમેટલી ઘણા કેલ્ક્યુલેશન આમ હોય, એટલે 5 અને 23, તો right answer D. It's okay વિદ્યાર્થી મિત્રો, 5 અને 23 તો આવી ગયો નિયોન અને આર્ગનનું દળ. બહુ સિમ્પલ એન્ડ સોબર, તમારી સામે જ છે કેલ્ક્યુલેશન કરી. ચાલો આગળ વધીએ. Okay ready. 25 metre cube કદવાળા એક ઓરડામાં, 25 મીટર ક્યુબ કદવાળા એક ઓરડામાં 27 અંશ સેલ્સિયસ તાપમાને અને 1 એટમોસ્ફિયર દબાણે હવાના અણુઓની સંખ્યા કેટલી હશે? આવો જ એક હમણાં જ મેળવ્યો, ફરી પાછું ચેન્જીસ છે. કદ આપ્યું છે 25. ચાલો તો વી બરાબર 25 મીટર ક્યુબ, તાપમાન આપ્યું છે 27 અંશ સેલ્સિયસ એટલે 300 કેલ્વિન, દબાણ આપ્યું છે 1 ATM is equal to 1.01 10ની 5 pascal. Okay, nitrogen અણુની સંખ્યા મેળવો, કેબી આપેલું છે 1.38 10ની -23 જૂલ પર કેલ્વિન. ઓકે, ચાલો હવે પીવી બરાબર એન કેબીટી, આદર્શ વાયુ અવસ્થા સમીકરણનું સ્વરૂપ. આના પરથી સિમ્પલ વાત છે કે એન બરાબર પીવી ના છેદમાં કેબીટી. ઓકે, ચાલો કિંમત મૂકી દો, સાદું રૂપ આપો એટલે આવી ગયો જવાબ 1.01 10ની 5 ગુણ્યા 25 ડિવાઈડ બાય કેબી એટલે 1.38 10ની -23 ગુણ્યા 300 એટલે 3 10ની 2, એવું કરી નાખો. 25 ગુણ્યા 1.01 એટલે 10.1, 10.1 ગુણ્યા 25 એટલે 10 કરો એટલે 250. હાલો, 250 10ની 4, 1.38 ગુણ્યા 3, 8 તેરી 24, 4 4 2 4.14 એટલે 4, 23માંથી 2 જાય એટલે -21, 21 ઉપર જાય એટલે +21, એટલે ગુણ્યા 10ની 21, 21 ને 4 25 ઘાત. ચાલો એ 25 આવશે, પણ આ કેટલું આવશે? 25 ને કા 26 લઈ લ્યો. હાલો, એટલે 25 ભાગ્યા 4, એવરેજલી વેલ્યુ ગણું છો, આ ઘાત આવી જાય 10ની 26 ટોટલ, 21 ને 4 25 ને કા 26. રેડી? એટલે 25 ભાગ્યા 4 કરો, 4 પોઈન્ટ સમથિંગ છે પણ હું 4 કરું એટલે 25 ભાગ્યા 4 26, એટલે જવાબ આ જ આવે 6, 6 પોઈન્ટ સમથિંગ. એટલે પણ આમાં પોઈન્ટ લીધેલા હતા ને આપણે, એટલે એનાથી ઓછું આવે, એટલે રાઈટ વાત છે. તો એન બરાબર 6 10ની 6.0 10ની 26, it's right answer. જોઈ લ્યો મિત્રો, એ કેલ્ક્યુલેશન કર્યું છે. રેડી? કારણ કે આ 6 પોઈન્ટ સમથિંગ આવે પણ 10ની 26 તો આવી જ જોઈએ, તો આવી ગયું. પણ અહીંયા પોઈન્ટ નહોતા લીધા એટલે આપણે 4 જ લીધા, એટલે બરોબર છે 6.0 સમથિંગ, એટલે એ is real equal to 6 10ની 26 સંખ્યા આવે, તો option A is the right answer. ચાલો રેડી? કેલ્ક્યુલેટર વગેરે આ રીતના ગણતરી કરી શકાય હો, તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. ચાલો રેડી, આગળ વધીએ. નેક્સ્ટ. ઓહો, 20 અંશ સેલ્સિયસ તાપમાને, ઓકે, તાપમાન આપ્યું છે T1 બરાબર 20 અંશ સેલ્સિયસ. આને તમે કેલ્વિનમાં ફેરવી નાખજો. ત્યારે કદ 200 ml છે. હવે તાપમાન ઘટાડીને -20 અંશ સેલ્સિયસ, આને ભાઈ કેલ્વિનમાં ફેરવી નાખજો. અચળ દબાણ એટલે પી બરાબર અચળ, ત્યારે V2 કેટલું હોય?
ઓકે, પી અચળ હોય ત્યારે તમને ખ્યાલ છે કે વી પ્રપોર્શનલ ટુ ટી પરથી, હા, એટલે હું લઈશું V2 by V1 બરાબર T2 by T1 implies V2 બરાબર T2 by T1 ગુણ્યા V1. ચાલો, આમાં કિંમત મૂકી દો એટલે માંગેલ જવાબ સાબિત થઈ જશે. તો આમાંથી કોઈ બી એક જવાબ આવશે, you are guess. Okay, ready? ચાલો, બીજું કંઈ કરવાનું નથી, તમારે કિંમત જ મૂકવાની છે, તમારે જાતે કરવાનો છે મિત્રો. ફરી પાછો એના જેવો જ આગળ હતો એવો જ છે. દબાણ આપ્યું છે 50 mm, 1 મોલ વાયુનું કદ 100 ml છે, તો 2 મોલ વાયુનું કદ, દબાણ આટલું હોય તો અચળ તાપમાને કદ કેટલું રોકાશે? ઓકે, પેલા આપ્યું છે દબાણ P1 50 mm, ફેરવી નાખજો ફેરવવું હોય તો. મ્યુ વન આપ્યું છે 1 મોલ. ઓકે, ત્યારે કદ આપ્યું છે V1 100 ml. હવે મ્યુ ટુ આપ્યું છે 2 મોલ, ત્યારે દબાણ આપ્યું છે P2 100 mm, અચળ તાપમાને કદ V2 કેટલું રોકાશે? ટી અચળ. સિમ્પલ, પીવી બરાબર મ્યુ આર ટી પરથી તમારે શું કરવાનું? P1 V1 બરાબર મ્યુ વન આર ટી અને P2 V2 બરાબર મ્યુ ટુ આર ટી, બરાબર? ગુણોત્તર લઈ લેશો એટલે મારા અંદાજ પ્રમાણે P1 V1 ના છેદમાં P2 V2 બરાબર મ્યુ વન ના છેદમાં મ્યુ ટુ આવું આવશે. આમાં પણ V2 જ મેળવવાનું છે, તો V2 બરાબર એને અહીંયા લઈ જાઓ, P1 V1 ના છેદમાં P2 ગુણ્યા mu two by mu one. બસ, આમાં કિંમત મૂકી દો, માંગેલ જવાબ સાબિત થઈ જશે. It's okay, ready? ચાલો, આ પર તમારે આગળ આવી ગયો છે આવો સોલ્વ કરવાનો, પણ તમને ઇક્વેશન કહી દીધું, આના ઉપરથી તમને જવાબ મળી જશે, તમારે જ સોલ્વ કરવાનો છે વિદ્યાર્થી મિત્રો. 27 અંશ સેલ્સિયસ તાપમાને દબાણ અને કદ પી અને વી છે. ઓકે, વાયુને ગરમ કરતા તેનું દબાણ બમણું અને કદ 3 ગણું થાય છે, તો વાયુનું પરિણામી તાપમાન કેટલું હોય? T1 27 અંશ સેલ્સિયસ મીન્સ કે 300 કેલ્વિન. ઓકે, ત્યારે દબાણ P1 બરાબર પી અને V1 બરાબર વી. હવે P2 બરાબર 2P અને V2 બરાબર 3V, ત્યારે T2 કેટલું? બરાબર છે, સરવાળો કરીને પરિણામી કહીએ તો સરવાળો કરવો પડશે, અંશ સેલ્સિયસમાં પૂછ્યું છે ત્યારની વાત ત્યારે. ચાલો, હવે અહીં પીવી બરાબર મ્યુ આર ટી પરથી હવે તમને ખબર છે P1 V1 બરાબર મ્યુ આર T1 અને P2 V2 બરાબર મ્યુ આર T2. આ બેનો ગુણોત્તર લઈ લો, P1 V1 P2 V2 બરાબર T1 by T2. ચાલો, T2 મેળવવાનું છે, તો T2 બરાબર P2 V2 ના છેદમાં P1 V1 into T1.
P2 એટલે 2P, V2 એટલે 3V, છેદમાં P1 એટલે પી અને V1 એટલે વી, અને આ 300. રેડી? ચાલો, V cancel, P cancel. T2 બરાબર 3 3 9 900, 900 દુ 1800. કેલ્વિનમાં નથી પૂછ્યું, તમને પૂછ્યું છે અંશ સેલ્સિયસમાં. અથે T2 બરાબર 1800 માઇનસ 273, એટલે T2 is equal to 1500 ને સમથિંગ, 15, 16, 17, એટલે 13, એટલે આ કેટલા વધે? 73 ને 7 80, 90, એટલે 23, 15 23 ને 15 27, હા 7 છે ને, રાઈટ, 1527 આવી ગયું. 1527 અંશ સેલ્સિયસ કેટલું આવે? 1527 અંશ સેલ્સિયસ. એટલે તમારો જવાબ આવશે B. Right answer is B. It's okay. ચાલો, આવી ગયું. આ કેલ્વિનમાં છે અને અંશ સેલ્સિયસમાં છે. ચાલો, એકદમ સિમ્પલ એન્ડ સોબર વિદ્યાર્થી મિત્રો. ચાલો આગળ વધીએ. ઓ, ફરી પાછું you are gas. સમાન દળ ધરાવતા N2 અને O2 વાયુને અનુક્રમે એ અને બી પાત્રમાં ભરેલા છે. પાત્ર બી નું કદ પાત્ર એ કદ કરતા 4 ગણું. જો આગળ આપણે આવી ગયો તો આ 4 ગણું જગ્યાએ 2 ગણું હતું. રેડી? તો એ અને બી માં દબાણનો ગુણોત્તર કેટલો થાય? તો આ તમને મળી જવું જોઈએ, બરાબર ને? આદર્શ વાયુ અવસ્થા સમીકરણનો ઉપયોગ કરીને જ. આવું 2 ગણું હતું, 4 ગણું તમને પૂછ્યું છે. 2 ગણું હતું ત્યારે સમથિંગ જવાબ આવતો હતો 7.16 યા 16.7. તો તમારે આ બે માંથી જ ગેસ કરવાનો છે. It's okay. ચાલો, રેડી? તો આ તમને મિત્રો હોમવર્ક, રાઈટ, સેલ્ફ એસેસમેન્ટ તમારે કરવાનું છે. ચાલો આગળ. સમાન દળ, કદ અને દબાણ ધરાવતા બે વાયુઓ O2 અને H2 માટે, બરાબર છે, TO ના છેદમાં TH કેટલું થાય? સમાન દળ, કદ અને દબાણ ધરાવતા, બધું સરખું છે. એમ અચળ, વી અચળ, પી અચળ. O2 અને H2 માટે તાપમાનનો સંબંધ મેળવવાનો છે. તો તાપમાનને એના અણુભારનો મેળવીએ તો O2 માટે M0 32, ready, અને H2 માટે 2, આવું છે કઈ. ચાલો, બાકીનું બધું અચળ છે, તો તાપમાન TO અને TH મેળવવાનું છે.
અહીં ધ્યાન આપો. તો કે પીવી બરાબર મ્યુ આરટી, પીવી બરાબર મ્યુની જગ્યાએ મૂકો M by M zero RT. હવે તાપમાન મેળવવાનું છે. જો આના પરથી તમે જોઈ શકો છો, એમ જીરોને અહીંયા લઈ જાઓ તો પીવી એમ જીરોના છેદમાં એમ આર બરાબર ટી. ચાલો, આના પરથી શું કહી શકાય? આના પરથી સિમ્પલ વાત છે, એમ અચળ, વી અચળ, પી અચળ, આર અચળ, તો T proportional to M zero. ચાલો, આના પરથી તમે લઈ લો ટી ઓ છેદમાં ટી એચ, એમ ઓ છેદમાં એમ. રેડી? તો ટી ઓ ના છેદમાં ટી એચ એટલે 32 ના છેદમાં 2 એટલે 16. 16 ભાઈ, આવી ગયું ને? Simple and sober. ચાલો, 16 છે જવાબ. Yes, option C is the right option. Okay, ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. દર્શાવો કે એક વાતાવરણ દબાણે અને 0 અંશ સેલ્સિયસ તાપમાન એક મોલ વાયુનું કદ 22.4 લીટર. સિમ્પલ વાત છે. આ એસટીપીએ તમને ખબર જ છે, સ્ટાન્ડર્ડ ટેમ્પરેચર અને એસટીપીએ દબાણ કેટલું હોય? તો કે 1 એટીએમ, એટલે 1.01 10ની 5 પાસ્કલ. ઓકે, તાપમાન ટી બરાબર 0 પ્રમાણિત તાપમાન છે એટલે 273 કેલ્વિન. મ્યુ બરાબર 1 મોલ. વાયુનું કદ વી મેળવવાનો છે. આર તમને ખબર છે 8.31 joule mole inverse kelvin inverse. બહુ સિમ્પલ સૂત્ર છે. પીવી બરાબર મ્યુ આર ટી પરથી ચાલો V is equal to mu R T ના છેદમાં પી. કિંમત મૂકી દો એટલે આવી ગયો જવાબ. વી is equal to, આમાં તમારો ઓપ્શન નથી આપ્યા કારણ સીધું સાબિત કરવાનું પૂછ્યું છે, ઓપ્શનની કઈ જરૂર નથી. 1 8.314 ગુણ્યા 273 ડિવાઈડ બાય 1.01 10ની 5 ઘાત, એટલે 273 ગુણ્યા 8 કરો જી. 273 ગુણ્યા 8 કરો એટલે ખબર પડી જાય ને તમને. ચાલો, 8 તેરી 24, 8 દુ 16, 16 ને 4 20 ને 21, 21, 21 પર 22 સમથિંગ આવે, આવી ગયું, રાઈટ છે. 21.8 એટલે 22.4 આજુબાજુ આવતું જ હોવું જોઈએ, કારણ કે અહીંયા 8.1 છે. રેડી? 8.3 છે અને અહીંયા એક ભાગ્ય એક છે એટલે is right. આના ઉપરથી જ ખબર પડી જાય 21 સમથિંગ છે એટલે વી is equal to 22 4 4, હું આવું લખી દઉં છું. ચાલો, 2244 ગુણ્યા 10ની માઇનસ 5, એક બે હું ખસેડી લઉં, જો આ મીટર ક્યુબ આવે. ચાલો, હું બે ખસેડી લઉં એટલે 22.4 10ની માઇનસ 3 આવશે ને મીટર ક્યુબ. 10ની માઇનસ 3 મીટર ક્યુબ એટલે 1 લીટર, એટલે 22.4 લીટર. It's okay. ચાલો, આવી ગયું પ્રમાણિત કદ આવી ગયું વિદ્યાર્થી મિત્રો. રેડી? પ્રમાણિત કદ તમને મળી ગયું. It's okay. ચાલો, આ સાથે વિદ્યાર્થી મિત્રો આ સેશનને આપણે પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા નવા સેશન સાથે, નવા ઉમંગ, નવા જોશ, નવા વિચાર, નવા આઈડિયા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપણી વચ્ચેથી વિદાય લઉં છું. જય હિન્દ, જય ભારત. Thank you, thank you, thank you.